કોરોના કાળમાં અગિયાર મહિના સુધી બેકાર રહેલા ડીજે સાઉન્ડ સિસ્ટમ વાળાઓને હવે ફરીથી ધંધો રોજગાર ધીમે ધીમે શરૂ થયો છે, ત્યારે પોલીસની કનડગત વધતા આજે ડીજે સાઉન્ડના તમામ સંચાલકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને તેમને પોલીસ હેરાનગતિથી બચવા માટે અને પોલીસ હેરાનગતિ નહીં થાય તે માટે રજૂઆત કરી હતી. ગઈ ત્રેવીસ માર્ચથી લઈને આ ત્રેવીસ માર્ચ સુધીમાં અગિયાર મહિના સુધી શિક્ષિત બેરોજગાર બનેલા સ્ટીરિયો સાઉન્ડ એટલે કે ડીજે સાઉન્ડવાળાઓ માટે આ અગિયાર મહિના કપરા રહ્યા હતા. અગિયાર મહિના સુધી ઘરે બેસીને પોતાના કપરા દિવસો કાઢનાર આ ડીજે સાઉન્ડ સિસ્ટમવાળાઓને હવે ચૂંટણી, લગ્ન પ્રસંગ અને ધાર્મિક પ્રસંગોમાં રાજ્ય સરકારની છૂટને પગલે થોડોક ધંધો શરૂ થયો છે, ત્યારે હવે પોલીસ દ્વારા તેમની કનડગત કરવામાં આવી રહી છે. સાઉન્ડ સિસ્ટમ વગાડવા મામલે થયેલી ગાઈડલાઇનમાં સાડા અગિયાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છતાં પોલીસ દ્વારા કેટલીક વખતે ફરિયાદો મળતા પોલીસ પોતાની કામગીરી કરતી હોય છે, જેને લઈને સાઉન્ડ સિસ્ટમો કબજે થતી હોય છે. આવી બે ત્રણ ફરિયાદો ભરૂચમાં બની છે, ત્યારે આજરોજ તમામ સાઉન્ડ સિસ્ટમના સંચાલકો દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપીને જાણ કરી છે કે અગિયાર મહિના સુધી અમે બેરોજગાર હતા, પરંતુ હવે જે છૂટ મળી છે લોકડાઉનમાં તે દરમિયાન તેઓને ધંધો કરવામાં આવે, એમને માટે વિશેષ ગાઈડલાઈન બહાર પાડવામાં આવે, પોલીસ તંત્ર તેમને નહીં હેરાન કરે તે માટે આયોજન કરે અને સરકાર અને વહીવટી તંત્ર પણ તેમની મદદ કરે તેવી તેમણે અપીલ કરી હતી. આમ અગિયાર મહિના સુધી બેરોજગાર રહેનાર સાઉન્ડ સિસ્ટમના સંચાલકો હવે થોડો ઘણો ધંધો શરૂ થતાં તેમને થોડીક રાહત થઈ છે, ત્યારે તેમની કનડગતને ઓછી કરવામાં આવે, પોલીસ તંત્ર તેમને કનડગત ઓછી કરે તેવી માંગણી કરી હતી.
ઓકે, હું પ્રકાશ પીસી સાઉન્ડમાંથી હું બોલું છું. કોરોના મહામારીના કારણે છેલ્લા એક વર્ષથી અમે આ જે હાજરી છે અહીંયા બધા તમામ લોકો બેરોજગાર થઈ ગયા છે. તમામ પ્રકારના કાર્યક્રમોની જે અત્યારે છૂટ આપી છે બસો માણસના એની અંદર ધાર્મિક કાર્યક્રમો, લગ્નો, અન્ય કાર્યક્રમોની અંદર એની અંદર વપરાતું અમારું સાઉન્ડ સિસ્ટમ, પીએ સિસ્ટમ, એની કોઈ ગાઈડલાઇન આમાં નથી આપી. એના કારણે અમારે ઘણીવાર અડચણ ઊભી થાય છે અને અમે વિનંતી કરીએ છીએ પોલીસ ખાતાને અને સરકારશ્રીને પણ કે આની અંદર કોઈ કોઈ ચોક્કસ ટાઈમ લાઈન ટાઈમ લિમિટ અમને આપે તો અમે એમાં કામ કરવા તૈયાર છે. કેમ કે ઘણીવાર રાત્રે આવતા જતાં કે કાર્યક્રમની અંદર ગાઈડલાઇન ન હોવાના કારણે અમારા પોલીસ ખાતા સાથે આ ટકરાવ થઈ રહ્યો છે. એના કારણે અમે આપશ્રીને વિનંતી કરીએ છીએ કે અમને આ ગાઈડલાઇન આપે તો એમાં અમે કામ કરી શકીએ.